તો યાત્રાધામ દ્વારકા બાદ સોમનાથમાં પણ સરકારનું મેગા ડિમોલ્યુશન હાથ ધરવામાં આવ્યું છે સોમનાથ મહાદેવ મંદિર નજીક સમુદ્ર કાંઠા પર વિશાળ સરકારી જગ્યા પર વર્ષો જૂના દબાણો દૂર કરવા આજે વહેલી સવારથી તંત્રએ જડબે સલાક બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરી હતી ઇન્ચાર્જ જિલ્લા અધિક કલેકટર કેવી બાટીની આગેવાનીમાં પાંચ મામલતદાર ત્રીસ નાયબ મામલતદાર બાર રેવન્યુ તલાટી અઢાર ક્લાર્ક સહિતનો રેવન્યુ સ્ટાફ દબાણ હટાવ કામગીરીમાં લાગ્યું હતું જિલ્લા કલેકટર એચકે વડવાનીયા અને જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા દ્વારા દબાણ હટાવ સ્થળની મુલાકાતે પહોંચ્યા હતા આ તકે જિલ્લા કલેકટર એચકે વડવાનીયાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે સોમનાથ મહાદેવ મંદિર નજીક સમુદ્ર કાંઠા પર આવેલી રેવન્યુ સર્વે નંબર અઢારસો બાવનમાં ત્રણ હેક્ટર જેટલી જગ્યા પર કાયા પાકા મકાનો દ્વારા દબાણો થયા તેને સરકારની સૂચના મુજબ દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અનધિકૃત દબાણ દૂર કરવા તંત્ર દ્વારા સમજાવટ અને માનવતાવાદી કામગીરીના ભાગરૂપે અગાઉ આ દબાણકારો સાથે બેઠક યોજી સમજૂતી કર્યા હતા આટલું જ નહીં દબાણકારોની ઘરવખરી સહિતના સમાન પરિવહન માટે ટ્રેક્ટરની વ્યવસ્થા ઉપરાંત દબાણકારોને ફૂડ પેકેટની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરી આપવામાં આવી હતી એકંદરે એક એકદમ શાંતિપૂર્ણ વાતાવરણમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે સરકારી સર્વે કામગીરી કરી રહ્યા છીએ સરકારી જમીનની જાળવણી અને અનધિકૃત દબાણો દૂર કરી અને એને ફેન્સિંગ થી કવરેજ કરવા માટે સૂચના છે આ અનુસંધાનમાં આજે આપણે અહીંયા ત્રણ હેક્ટર જેટલી જમીનમાં કાચા પ્રકારના રહેણાંક ને લગતા દબાણો હતા એ આપણે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ આ દબાણ દૂર કરતા પહેલા આપણે જે દબાણદારો છે એમને પચીસ તારીખે એમના આગેવાનો એમના વડીલોની મિટિંગ બોલાવી એમને સમજૂત પણ કર્યા હતા અને એમને આખી સમજ પાડી હતી કે ભાઈ સરકારી જમીન પર અનધિકૃત દબાણ છે તો એ દૂર કરવાની કામગીરી કરવાની છે તો આપ સર્વે એમને સહ સહકાર આપો અને માનવતાના ધોરણે આપણે એમને સામાન શિફ્ટ કરવા માટે ટ્રેક્ટરો પણ પૂરા પાડ્યા છે મજૂરો પણ પૂરા પાડ્યા છે અને એમને ફૂડ પેકેટ અને બધી જ વસ્તુઓની આનુષંગિક વ્યવસ્થા કરી અને માનવતાના ધોરણે એમને સંમત કરી અને આજે આપણે દબાણ દૂર કરી રહ્યા છીએ આપણે બે પોકેટમાં અત્યારે રેસિડન્સ પ્રકારના દબાણ હતા પહેલા પોકેટમાં એકવીસ જેટલા દબાણો હતા સાતસો ચોરસ મીટરમાં અને બીજું પોકેટ જે આપણે અહીંયા ઉભા છીએ ત્યાં ત્રણ હેક્ટર જેટલા વિસ્તારમાં એકસો ત્રેપન જેટલા રેસિડન્સ પ્રકારના દબાણો હતા આ દબાણો દૂર કરવા માટે રેવન્યુ તંત્રએ બરાબર આયોજન કરી અને એક ડેપ્યુટી કલેક્ટર પાંચ મામલતદાર અને સો જેટલા રેવન્યુ નો સ્ટાફ આપણે ડ્યુટી પર મૂક્યો છે આ ઉપરાંત પોલીસ બંદોબસ્તમાં પણ આપણને પૂરતી સહાય મળી છે ડીવાયએસપી પીઆઈ અને પોલીસ બંદોબસ્તમાં બસો જેટલા આ જવાનો આપણે ત્યાં બંદોબસ્તમાં અહીંયા હાજર છે તો આપણે બધાના સાહ સહકારથી અને એમને સમજૂત કરી અને આ દબાણ ખુલ્લું કરી રહી કરાવી રહ્યા છે અહીં આ બીજા પોકેટમાં ત્રણ હેક્ટર જેટલી જમીન સરકારી ખુલ્લી થશે અને એને તાત્કાલિક ફેન્સિંગ કરી અને અમે સરકારી જમીનને કવરેજ પણ કરવાના છીએ ફરી દબાણ ન થાય એટલા માટે તાત્કાલિક અમે આ મિશન પૂરું થાય એટલે તરત જ એને પાકી સ્ટોન કરી અને ફેન્સિંગની વાળ કરવાના છીએ એના માટે અમે ગ્રાન્ટ પણ ડિમાન્ડ કરી દીધી છે અને ગ્રાન્ટ પણ અમને સરકાર તરફથી મળવાની છે તો પુનઃ આ રીતના દબાણો ન થાય એના માટે અમે ફેન્સિંગ કવરેજ કરશું ઉપરાંત એના પર ઘણી બધી જગ્યાએ બોર્ડ પણ લગાવશું કે આ સરકારી આ સર્વે નંબરની દબાણ છે તો કોઈ અનધિકૃત પ્રવેશ કરવો નહીં અથવા એમાં દબાણ કરવું નહીં